નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના શ્રી વિજપડી પે સેન્ટર શાળા ખાતે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે શ્રી વિજપડી પ્રાથમિક શાળાએ ગામમાં જાગૃતિ લાવવા વિશેષ આયોજન કર્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ગામમાં સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલી દરમિયાન વિદ્યાર્થીઓએ સ્વચ્છતા અંગેના નારા લગાવ્યા અને સ્વચ્છતા જાળવવાની જરૂરિયાત વિશે ગ્રામજનોને સંદેશ આપ્યો. રેલી બાદ શાળામાં કાર્યક્રમ યોજાયો, જેમાં શિક્ષકોએ સ્વચ્છતા વિષયક માર્ગદર્શન આપ્યું. વિદ્યાર્થીઓએ સ્વચ્છતા અંગે સુંદર સંદેશો પ્રસ્તુત કર્યો. આ કાર્યક્રમ દ્વારા ગામના લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાય અને ગામને વધુ સ્વચ્છ અને આરોગ્યપ્રદ બનાવવા માટે સૌએ સહકાર આપવાની પ્રતિજ્ઞા લીધી. શ્રી વિજપડી પે સેન્ટર શાળા વતી જણાવવામાં આવેલ. Bureau report, Farooq Bilakhiya, Amreli.